પલસાણાના તુંડી ગામે દ્વારકેશ સોસાયટીમાં ક્રિકેટની રમત બાબતે થયેલા ઝઘડામાં ફાયરિંગ કરતા બે મહિલા, બે પુરુષ મળી ચાર લોકો ઇજાગ્રસ્ત થતા હોસ્પિટલમાં ખસેડાયા હતા. વિકાસ નામના યુવકને અન્ય લોકો સાથે ઝઘડો થયો હતો. પલસાણાના તુંડી ગામમાં ક્રિકેટ રમવા બાબતે થયેલા ઝઘડામાં બે પક્ષ સામસામે આવી જતા છૂટા હાથની મારામારી થઈ હતી. વિકાસ તોમર નામના યુવકે પિતાની લાયસન્સવાળી બંદૂકમાંથી એક રાઉન્ડ ફાયરિંગ કરતા ત્રણ ચાર જણાને ગોળીના છરા વાગતા ઈજા થઈ હોવાનું સામે આવ્યું છે. પીઆઈ વિપુલ ગાડિયાએ કહ્યું હતું કે હાલ તપાસ ચાલી રહી છે. ફાયરિંગમાં ત્રણ ચાર લોકો બંને પક્ષના ઘવાયા છે. ઝઘડો ક્રિષ્ના સોસાયટીમાં થયો હતો, જ્યાંથી દ્વારકેશ સોસાયટીમાં આવ્યા બાદ વધ્યો હતો. ઈજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા છે. આગળની વધુ તપાસ ચાલુ છે.